vadodara શહેરના ન્યાય મંદિર પાસે પોલીસ પરવાનગી વગર લારી ગલ્લા અધિકારી રેલી કાઢી રહેલા કોંગ્રેસના પચાસ જેટલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. શહેર congress દ્વારા આજે ન્યાય મંદિરથી ખંડેરાવ માર્કેટ સુધી લારી ગલ્લા અધિકાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જો કે હાલ શહેરના સ્વાઇન ફ્લૂના પગલે પોલીસ દ્વારા રેલી સહિતના કાર્યક્રમોને મંજૂરી આપવામાં આવતી નથી અને કોંગ્રેસના આ કાર્યક્રમને પોલીસ દ્વારા મંજૂરી પણ આપવામાં આવી ન હતી, જેથી પોલીસે રેલી કાઢી રહેલા vadodara શહેર congress પ્રમુખ નરેન્દ્ર રાવત સહિત પચાસ જેટલા કાર્યકરોની અટકાયત કરી હતી.
અમે કમાટીબાગ અને લારી ગલ્લાના મુદ્દે આજે રેલીની પરમિશન માંગી હતી. ગાંધી ચિંધ્યા માર્ગે રેલીની પરમિશન સ્વાઇન ફ્લૂના નામે પોલીસ દ્વારા જે પરમિશન નથી આપી એનો અમારો વિરોધ છે. આ બાબતે અમે લડી લેવાના છીએ.
સ્વાઇન ફ્લૂ હોવાનું કારણ આગળ ધરી અને આ પરમિશન નકારી કાઢેલી. મારે એમ પૂછવું છે કે શું લોકતંત્રમાં પોલીસ પરમિશન નહીં હોય તો માણસ પોતાના અધિકારો પણ વ્યક્ત નહીં કરી શકે?